જાય તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ યેલો એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં 9 માર્ચ 2025થી 13 માર્ચ 25 દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન 4 ડિગ્રીને પાર કરે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે અને રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભેજવાળા પવનોને કારણે અસહ્ય ગરમી અને બફારાનો પણ સામનો કરવો પડશે.
વધીને 18. રાજ્યની અંદર ઉનાળાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે. આજે 9 માર્ચ 2025 છે. 9 માર્ચથી લઈને 13 માર્ચ 2025 દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો આપણે કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે એ નોર્મલ નજીક, એટલે કે 9થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી. આમાં 11 માર્ચ 2025થી પવનની સ્પીડમાં નોર્મલ વધારો થઈ શકે છે અને પવનની સ્પીડ છે એ વધીને 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. પણ ખાસ કરીને પવનો છે એ હવે ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમ દિશાના ફૂંકાશે, એટલે અરબ સાગર તરફથી જે પવનો ફૂંકાશે, જે ભેજવાળા પવનો હશે, આ ભેજવાળા પવનોને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, એટલે કે સમુદ્ર કિનારેથી 50થી લઈને 70 કિલોમીટરના જે એરિયા હોય, આ તમામ એરિયાની અંદર 13 માર્ચ 2025 સુધી ગરમી, ઉકળાટ અને બફારાનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. એ સાથે જોવા જઈએ તો અત્યારે રાજ્યની અંદર ઊંચું તાપમાન જવાનું છે, જેની અંદર યલો એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે આજે 9 માર્ચ 2025થી લઈને 13 માર્ચ 2025 દરમિયાન રાજ્યની અંદર ઊંચું તાપમાન જશે ને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ 40 ડિગ્રીને પાર પણ થશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર તાપમાન છે એ 40 ડિગ્રીને પાર થવાનું છે. જોકે ઉનાળાની શરૂઆત છે અને શરૂઆતની અંદર 2025ના ઉનાળાનો આ પ્રથમ હીટવેવનો રાઉન્ડ છે. આ હીટવેવના રાઉન્ડ જેવા જ આવનારા સમયમાં પણ અનેક હીટવેવના રાઉન્ડ જોવા મળશે. જોકે આ વર્ષે તાપમાન છે તે ખૂબ ઊંચું પણ જોવા મળશે. તાપમાન છે એકંદરે ઘણા બધા રેકોર્ડ પણ તોડશે અને આ વર્ષનો ઉનાળો છે એ અસહ્ય ગરમી અને તાપમાનવાળો પણ જોવા મળશે. એમાં પ્રથમ રાઉન્ડની અંદર 9 માર્ચ 2025થી લઈ અને 13 માર્ચ 2025 દરમિયાન જે હીટવેવનો રાઉન્ડ છે એમાં મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન છે એ 40 ડિગ્રીને પાર થશે. જેમાં ખાસ કરીને કચ્છના ભુજ, ભચાઉ અને રાપર જેવા વિસ્તારોની અંદર પણ તાપમાન ઊંચું જોવા મળી શકે. એ સાથે સૌરાષ્ટ્રના jamnagar, મોરબી, સુરેન્દ્રનગર, rajkot, બોટાદ અને junagad સાથે અમરેલી જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર તાપમાન છે એ 40 ડિગ્રીને પાર થાય તેવી પૂરી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના પણ પાટણ, હિંમતનગર અને ઈડર જેવા વિસ્તારોની અંદર તાપમાન 40 ડિગ્રીને પાર થશે. મધ્ય ગુજરાતમાં પણ ahmedabad, ગાંધીનગર અને હિંમતનગર સાથે નડિયાદ જેવા વિસ્તારની અંદર પણ ઊંચું તાપમાન જોવા મળે તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન ઊંચું જશે. જોકે દક્ષિણ ગુજરાત